આજે balvatika ના ભૂલકાઓને આપણે જોડકણા બોલવાના છે. હું તમને જોડકણા બોલીને સંભળાવીશ. તો ચાલો, તમે તૈયાર છો? જોડકણા સાંભળવા બહુ ગમે? મજા આવે? તૈયાર છો બધા? તો સરસ મજાનું ગુલાબ કરો. સરસ મજાનું કમળ કરો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો તૈયાર છો ને ઉખાણા સાંભળવાના? તમારે છે ને સાંભળવાના જ છે, બોલવાનું નથી. હું એકલી જ બોલીશ. ચાલો, તો સ્ટાર્ટ કરું છું. ચાંદા પોળી ઘીમાં જબોળી, ભાઈના મોંમાં હબુ કપોળી, બટકું રોટલો થીણું ઘી, દરિયો ધૂણે રાતને દી. સાયકલ મારી નાની એવી, ટણણ ટોકરી વાગે, વચ્ચે ઊભી બહેન નાની, તરત ત્યાંથી ભાગે. ગાડી આવી, ગાડી આવી, કેવી મજાની ગાડી આવી, પીપ પીપ કરતી ગાડી આવી, ધીમી ધીમી ગાડી આવી, ભપ ભપ કરતી ગાડી આવી. ચાલો, એના પછી પોપટ બોલે સીતારામ, નહીં સમજનું ભાન, સમજ્યા વગર બોલી જાતો પોપટિયું એ જ્ઞાન. પછીનું, પાપા પગલી મામાની ડગલી, મામાની ડગલી હીરાની ઢગલી, હીરા ઉછળ્યા આભે અડ્યા, આભે અડ્યા તારલિયા બન્યા. ચાલો બાળકો, મજા આવી ગઈ સાંભળવાની? ખૂબ મજા આવી? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.